દ્વારકામાં વરસાદ બંધ થયા બાદ પણ હાલાકી. ભદ્રકાલી ચોક વિસ્તારમાં હજુ પાણી ઓસર્યા નથી. ત્રણ બત્તી ચોકથી રબારી ગેટ સુધી પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. તો પાંચ કરોડની વરસાદી પાણી નિકાલની જે લાઈન હતી તે ફેલ થઈ ગઈ છે. તંત્રની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર હોય તેવું જ જોવા મળી રહ્યું છે, કારણ કે રેસ્ટોરન્ટ, હોટલ, એટીએમમાં હજુ પણ પાણી ભરાયેલા જ છે. તો દ્વારકામાં જે રીતે બે દિવસથી મેઘમહેર છે, ત્યારબાદના દ્રશ્યો. આજે દ્વારકામાં વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ પાણી હજુ ઓસર્યા નથી. લોકોને એટલી જ હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. નગરપાલિકાના ભદ્રકાલી ચોક વિસ્તારના દ્રશ્યો કે જ્યાં હજુ પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. લોકો પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. દુકાનોમાં, રેસ્ટોરન્ટ, હોટલોમાં પાણી ઘૂસી ગયા છે, જેને લઈને પ્રવાસીઓને પણ હાલાકી છે. પાણી ફરી વળ્યા બાદ વરસાદી નિકાલ માટેના જે પાણી છે તે લાઈન નિષ્ફળ નીવડી છે.